જો, આમાં આપણે જીરું લઈ લીધું છે, જીરુંનો વઘાર કર્યો, આ લાલ મરચું સાથે નાખ્યું હતું અને કઢી લીમડો નાખ્યો છે. લીલું મરચું નાખી રહ્યા છે, લીલો મસાલો, આદુ મરચાં લસણની પેસ્ટ. આદુ મરચાં લસણની પેસ્ટ નાખીને આપણે આ મિક્સ કરી લઈએ, બરાબર હલાવી લઈએ. બાફેલા બટાકા છે એટલે વધારે એને ચડાવવાની જરૂર નથી. હવે આપણે આ બાજુ છાશ એક લીધી છે, એની અંદર આપણે 1 ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. પછી ધાણા જીરું, લાલ મરચું, મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ, હળદર એ નાખીને રેડી રાખ્યું છે આ બેટર. આ બેટરને હવે આપણે અંદર એડ કરી લઈશું. કોઈ પણ જાતના મસાલા, ગરમ મસાલા વગર આપણે આ છાશ બટાકાનું શાક રેડી કરી રહ્યા છે. જુઓ, કેવું સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે એને થોડે ઉકળવા દઈશું અને ધાણા નાખીને સર્વ કરશું. એટલે રેડી છે આપણું છાશ બટાકાનું સુંદર મજાનું ટેસ્ટી શાક.
શાક અને કઢી બંને આવી જશે આપણે એક્સ્ટ્રા.
ચલો, તો હવે આપણે આ ધાણા, લીલા ધાણાથી એને શણગારી દઈએ. ઉકાળો આવશે હવે, પણ પહેલેથી જ આપણે ધાણા નાખી દઈએ, સો લીલા ધાણાનો ટેસ્ટ એમાં સરસ રીતે ઉભરીને આવે. જુઓ, તમે જોઈ શકો છો કેવું સરસ શાક દેખાઈ રહ્યું છે.
તમે પણ ખાઓ, તમારા ફેમિલીને ખવડાવો, હેલ્ધી હેલ્ધી રહો અને ફેમિલીને પણ હેલ્ધી રાખો. Thank you, thank you, thank you. જય સાઈનાથ, જય શ્રી કૃષ્ણ. ભગવાનનું નામ લેતા જઈને આપણે બનાવશું એટલે શાક પણ થઈ જશે અને ભાત સાથે, ખીચડી સાથે તમે આને ખાઈ શકો છો.